નમસ્તે મિત્રો, હું રાજેશ લિંબાસિયા, જયનારાયણ ગૌશાળા ચેરિટેબલ, ગામ ગુંદા, તાલુકો જિલ્લો રાજકોટ. બાપુ રામ રામ, કેમ છો?
રામ રામ, જય માતાજી.
મજામાં?
મજામાં.
અમારા દર્શક મિત્રોને બધાને તમે તમારું નામ ઠામ બધું આપો.
મારું નામ જગદીશી જીલુભા રેવર, મારું ગામ ખીજડીયા, રાજકોટ તાલુકા. અને આ જે રાજુભાઈ અમને અહીંયા થોડાક ગૌશાળામાં અમે આવતા એટલે એમાં થોડાક અમે ઝણકાણા થઈ કે ભાઈ અમને થોડીક સેવા આપો અને અમારેથી થાય એટલી મદદ કરી છે અને આ કરે છે એ કામ બહુ શક્ય છે.
અમારી સાથે અત્યારે ઝાયડસ કંપનીમાંથી આવ્યા છે.
હા હા, તમારું નામ સાહેબ?
સાહેબ, તમારું નામ?
મારું નામ નિલેશ અકબરી. હું ઝાયડસ ઇન્ડસ્ટ્રીઝ વતીથી હું આજે આ રાજુભાઈની મુલાકાતે લેવા આવ્યો છું અને જાણવા આવ્યો છું કે કઈ રીતના ગૌશાળામાં કાર્ય પદ્ધતિ કરે છે.
હવે સાહેબ, અમે થોડીક વાત તમારી સાથે એ કરી હતી કે અમે વેજીટેબલની એક પ્રાથમિક નર્સરી બનાવી છે, એનો એક પ્રયાસ કરી છે કે જે પાર્ટ ઓફ ગૌશાળા, તે ગૌશાળાના પાર્ટ રૂપે એક અમે વ્યવસ્થા ઊભી કરી છે કે આ વ્યવસ્થાના ભાગમાં આપણે શક્ય બને એટલું ગૌશાળાને સ્વાવલંબી કેમ બનાવવી અને એ ગાય આધારિત વસ્તુ જે આપણી પાસે બને અને એ માર્કેટમાં લોકો સુધી કેવી રીતે પહોંચાડવી અથવા એને કેવી રીતે બનાવતા શીખવાડી, એવો એક અમે અહીંયા અત્યારે પ્રયાસ કરી રહ્યા છીએ.
હા, 100%. ના,
તો અમારા બાપુજી આવ્યા છે, તો અમારા વડીલશ્રી છે, તો આજે એમને કીધું કે ભાઈ તમે શું કરો છો, તો મેં કીધું આપણે વિસ્તૃત માહિતી આજે તમને આપી શું કરીએ છીએ.
હા,
તમે રાજુભાઈ આ શું છે? આ છે કેના માટે છે?
તમે બાપુ, અમે નિલેશભાઈ આવ્યા હતા ને, તો આપણે ગાયું છે ગૌશાળામાં, તો એમાં અમે છે ને ઓલો આપણે પોદરો નહોતો પડ્યો બધો છાણિયો ખાતરને, હા એ ઢગલો, હા એ ઢગલો, એ ઢગલાનું હવે કમ્પોઝ ખાતર નિલેશભાઈએ આપણને ઝાયડસ કંપનીમાં બેક્ટેરિયા આપ્યા છે ગોધનના, બરાબર છે.
હા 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 હા, ગૌશાળામાં. હા, પોદરા પડ્યા હતા. હા હા હા, એ ઢગલો પડ્યો તો એ મેં તમને કહેતા એ ઢગલો ને? બરોબર. હા, ગોદન. હા હા હા,
તો એને એ કમ્પોઝ ખાતર કરી રૂ જેવું કરી અને આપણે છે ને આ કુંડાની અંદર નાખવાનું છે.
આ કુંડાની ઉપર માલકો નાખવાનો.
હા, આ કુંડામાં છે ને માટી છે, આ ખાતર છે, પછી રેતી છે, પછી આપણે કોકોપીટ છે જે નારિયેળના છોટલાનું, એની અંદરથી છે ને આમાં ફ્રૂટ વેજીટેબલ વાવવાના છે.
હા, માટી ખાતર છે. હા હા, બરોબર બરોબર.
પછી ઘરે તમારી ઘરે તમે શાક લેવા જાવ ને, આવા તમને 5 કુંડા આપી દઉં, બરાબર છે, એટલે તમારે શાક લેવાનું થઈ જાય બંધ, અને તમે કેવું ખાવા માંડો?
હા હા, શાક લેવા. હા હા હા,
ચોખ્ખું, દવા વગરનું,
ચોખ્ખું
100%
100%, 100%
100% 100% ડીઝલ આનું સારું એમ.
ઓર્ગેનિક.
બરાબર છે. હવે આ કુંડા તૈયાર થાય એટલે તમે ઘરે લઈ જાઓ ને,
હા, લઈ જ જાવ ને. અને આ 101 ચારે કુંડામાંથી બકાલું તમારું કાયમની માટે ખૂટે નહીં.
બરાબર ને?
અને આ બકાલું તમે વાવો એટલે એમાંથી તમને કોઈ દવા રોગ વગરની તમને આ મળે.
નાના બાળકો હોય કે સગવડ હોય, 100% નેચરલ.
નેચરલ મળે તમને.
બીજું નિલેશભાઈ, અમે છે ને જગુ બાપુ, તમે અમારી સાથે આ ગૌશાળામાં કેટલા ટાઈમથી સંકળાયેલા છો?
લગભગ 10 વર્ષ થઈ ગયા.
દસક વર્ષ. આપણે કેટલી પહેલા ગાયું હતી,
આપણે થોડીક જ હતી, અટાણે ગાયું આપણી પાસે ઓછામાં ઓછી ધીરે ધીરે 160 જેવું ગાયું થઈ ગઈ છે.
બરાબર ને? 150 થી ઉપર ગણાય ને?
હા, 150 ઉપર ગાયું ગણાય.
હવે બાપુ, આપણે નિભાવ ખર્ચ માટે કેવા હેરાન થતા?
અરે વાત બતાવવું તો અમારી પાસે પૈસા હતા નહીં. પછી રાજુભાઈની હિંમત, એની તો તમે એની હિંમત કયો ને એટલે એની વાત જ જવા દ્યો. પછી એમ કે બાપુ આપણે આને કે અમે ત્યાં બે, અમારી પાસે ગાડી હારી નહોતી વાતમાં, અને લઈને અમે બે જાતા ગાયુંનું નભાવવાનું. આ પડખે એમ કહેતા કે આવા ગાયું ના રાખ્યું છે, આનું શું કર્યું. અટાણે અમારે આ ગુંદામાં આપણે ગૌશાળામાં કોઈ પણ છતાં એક ગાય પણ ક્યાંય ભૂખી, કોઈ પણ એક ગાયને છૂટી ગાયને બાંધવાની નહીં કોઈ દી, છૂટી ગાયુંને દોવાની, કાયમ એક ટક સવારથી હાંજ લગન ગોવાર લઈ જાય,
બરાબર.
સરવા આવી જાય.
સરવા બધી જાય, અને આવીને બધાને નીણ નાખેલી હોય ગમાણમાં, અને એ ગાયુંને તમે દેશી ગાયું અને એ ગાયુંને તમે જુઓ તો તમને એમ થઈ જાય કે ના, આ રાજુભાઈએ ગૌશાળામાં ભોગ બહુ દીધો છે. એને વાત જ જવા દો. અને એને હાચા તો આ ગાયુંની હિસાબે એનો ઉધાર આ બધોય, અને ભગવાને એને શક્તિ આપી તો ગાયુંની હિસાબે આપી છે.
હવે બાપુ, આપણે પેલા અહીંયા ગોબર ગેસ પ્લાન્ટ નહોતો, બરાબર?
હા, નહોતો
પણ આ બધી પ્રેરણા મળતા મળતા આપણે ઠેઠ હવે ખાતર સુધી વહી ગયા છીએ.
આપણે અમારા ગૌશાળા હતોય નહીં એકેય ગેસનો, પણ એની પ્રેરણા ગાયુંની હિસાબે માતાજીની દયા એની થતા થતા અમે આટલે પહોંચ્યા. આની પહોંચીને પછી અમારો આ ધંધામાં પહોંચ્યા. ત્યાંથી આ રાજુભાઈને થોડુંક આવું હુઈજું કે ભાઈ આપણે આ કરી, એની બુદ્ધિ એની તમે વાત જ જવા દો.
આ કુંડારિયા એમાં તમારો બાપુ સંદેશો શું છે? સિટીમાં તમારી ઘરે
આ કુંડામાં કોઈ પણ એક ફેરે કોઈ કુંડું લઈ ગયું, પછી એ મારી ઘરે લઈ ગયું તો બાજુવાળો આવીને એમ કહે છે બાપુ આ તમે કુંડું લઈ આવ્યા ક્યાંથી?
આ રાજુભાઈ, આ કુંડાની ખાસિયત શું છે?
આ કુંડામાં સાહેબ જનરલી બધા કુંડા જે આવતા હોય ને, એ કુંડાની અંદર ઓક્સિજનનો પ્રશ્ન રહે.
આમાં વોલ વોલ છે એટલે આપણે ટોટલી છોડને, મૂળ છોડને ઓક્સિજન મળતું રહે
વોલ વોલ છે, હા, મૂળને મળતું રહેશે.
ઓક્સિજન મળે,
હવે જે ઓક્સિજન છે ને એ જેમ માણસને જરૂરી છે ને એમ વૃક્ષને જરૂરી છે.
એમ છોડને છે, જમીનને છે.
હવે તમે દાખલા તરીકે વાત કરો કે સિટી એરિયાની અંદર કિચન ગાર્ડન હોય તોય ભલે, કુંડામાં ગાર્ડન હોય તોય ભલે, અને તુલસી ક્યારો હોય તોય ભલે, ફૂલ છોડ હોય તોય ભલે,
હા, તો આપણે કિચન ગાર્ડનને આ લેડીઝમાં બૈરાઓ માટે આપણે હા ફૂલ છોડ, અને આપણે એમાં ગેરંટી આપી શકશો ને કે
કમ્પ્લીટ કરીને આપશું, કમ્પ્લીટ કરીને આપશું. અને એમ ફૂલ છોડને માટે ગેરંટી
ગેરંટી.
લોંગ ટાઈમ સુધી છોડને કાંઈ નહીં થાય?
સાથે, સર્વિસ સાથે, એમની ઘરે કાંઈ પણ છોડને તકલીફ હોય તો આપણો માણસ જઈને ચેક કરી આવે,
હા,
આ રાજુભાઈ છે ને મોકલી દીશે, તૈયાર કરીને મોકલે, પછી એના જ માણસો આવશે.
જોરદાર. આ બહુ સારી વાત છે રાજુભાઈ.
બરાબર? હવે આ જે વસ્તુ છે, આપણી વિચારધારા એ છે કે આ તરફ વળો, આ છે.
100% ઓર્ગેનિક કરો.
બીજું કે હા, બીજું કે જો છોકરો
ઓર્ગેનિકમાં એમ
અત્યારે આપણે હા
ભણેલ છે, એન્જિનિયર છે, એને ખેતી વિશે કોઈ જ્ઞાન નથી, એ બિચારા રાજકોટ રહેશે.
નથી.
એ આપણે એમ કહીએ છીએ કે તમે ગામડું સારું, તો હું તો એવું કેવું થાય છે કે એક કદમ ગામમાં, એક કદમ ગામ, એક કદમ સિટી.
હા હા
આપણે રોજીરોટી માટે સિટી છે, તો સ્વાસ્થ્ય માટે ગામડું છે, તો નકરું તમારું સ્વાસ્થ્ય માટે ગામડે કોઈ આવવાનું નથી,
છે 100%. 100% આપણે 100% કેમિકલ જ ખાઈ છે, તો એના
ફેમિલી ગલે
કેમિકલ ખાય છે, તો એનાથી જેટલું બચે એટલું બચાવવાનું છે.
હા
પ્લસ જે ઘરે ઘરે તુલસી ક્યારા છે, એના તમે તુલસી ફૂલ છોડ છે, હવે એની લાઇટિંગ તમે જોવો, એનું પાંદડું જોવો, તો એ તમને જોવું ન ગમે, બરાબર?
ફૂલ છોડ છે, ફૂલ ફ્લાવરિંગ સારું છે.
તો એનો એક જ ઈલાજ છે, ઓક્સિજન. કુંડાને ઓક્સિજન મળતું નથી, કાયમી
એનો મૂળ જડ છે એ રૂંધાઈ જાય છે, એટલે એનો વિકાસ થતો નથી.
રૂંધાઈ જાય છે. બીજા નંબરમાં માટીના પ્રકાર જે રહ્યા એની અંદર કોકોપીટ છે ને એ બહુ મહત્વનો ભાગ ભજવે છે, બરાબર?
યસ. અને
જેમ તમે વાત કરી કે ભાઈ CO2નું પ્રમાણ કોકોપીટમાંથી પૂરતે પૂરતું ઝાડવાને મળવાનું છે, ઝાડવું હેલ્ધી જ રહેવાનું છે, એમાં કોઈ પણ જાતનો તકલીફ નથી પડવાની. અમારો તો એક જ વસ્તુનો સંદેશ છે કે ગૌશાળા હોય તો બી ભલે, ખેડૂત હોય તો બી ભલે, આપણા રાષ્ટ્રને કઈ જગ્યાએ આપણે મદદરૂપ થશું કે જ્યાં ઝેર મુક્ત કરાવશું, બસ આ જ આપણો સંદેશો છે.
હા બસ 100% તમારો પ્રયાસ સારો છે રાજુભાઈ. અને તમે જે આ કરો છો કમ્પોસ્ટનું, તમે આ જાણ્યું અને મને તમે કોન્ટેક્ટ કર્યો અને આ કર્યું, આ પણ જેટલા આ ખેડૂતમાં જેટલાની જમીનમાં જશે એટલે પહેલો ફાયદો આપણે જમીન બચાવવા અને સારું ઉત્પાદન મળે એ રીતનું કરવા આપણે માર્કેટમાં નીકળ્યા છીએ.
હા હા,
એટલે આ એક વિચાર સારો કહેવાય, કારણ કે અત્યારે તો માર્કેટમાં કેમિકલ સિવાય કોઈ વસ્તુ હાલતી જ નથી.
વસ્તુ છે જ નહીં.
છે જ નહીં. હવે બાપુ એની જિંદગીની અંદર પોઈદરા જોયા, કોઈ દી ખાતર નથી જોયું,
હા, ખાતર નથી જોયું, પોદરા આપણે જોયા હોય.
બરાબર,
બરાબર છે? હવે ટેકનોલોજી જે જે ગઈ છે ત્યાં આપણે જવું જ પડશે, બરાબર છે?
જવું પડશે. અત્યારે આપણી સરકારે એ પ્રયાસ કરે છે કે
હા, આપણા રાષ્ટ્રને, આપણા સરકારને સાથે રહે સરકાર.
તમારી જમીન બચાવવી તો કેમિકલનો ઉપયોગ બહુ ઓછો કરો અને તમે જૈવિક ઉપર આવી જાઓ, થોડુંક ઓર્ગેનિક ઉપર કરો.
હા, અને ઘણા લોકો એવું કહે છે કે આ ખોટું છે, ઘણા લોકો એવું કહે છે કે આ આમાંથી કાંઈ થાય નહીં,
ના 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 રાજુભાઈ,
ના ના ના, ખોટું નથી,
પણ
એ શું હે કે એક ફાર્મરના ખેડૂતના મગજમાં પેસા ચડી
નહીં
મગજની ઉપર
જવાની
નહીં, એ તોય
છે.
વાત છે.
આપણે એને સોલ્યુશન તો દેવું જ પડશે.
હા, સમજાવે એ તોય વહેલા મોડા સમજશે.
જો સોલ્યુશન નહીં, રિઝલ્ટ જ આપવું પડશે,
હા, એને
એને
100% રિઝલ્ટ જ.
કરીને બતાવવું પડશે.
રિઝલ્ટ આપવું, એને રિઝલ્ટ દેખાડો એટલે બતાવજો, એટલે એને ખબર પડે, એને ખ્યાલ
હા, બતાવવું પડશે, બરાબર છે.
એને આપણે એક વીઘા અડધા વીઘામાં
આવે એમ.
હા,
હા,
કરી બતાવવું પડશે કે આ વસ્તુ છે.
અરે અમે આ જે કુંડાનો કોન્સેપ્ટ રાજકોટ સિટી કે અન્ય સિટીની અંદર જે અમે કુંડા કોન્સેપ્ટ જે છે એ શું છે કે એક ફેમિલી હોય ને એટલે એને ખાવા કેટલું જોઈએ આટલું જોઈએ, પણ એ શુદ્ધ નથી મળતું, બરાબર છે?
હા હા બસ નથી મળતું. એ વેજીટેબલ કે જે કાંઈ લે છે.
હવે એમની પાસે જ્ઞાન નથી, જ્ઞાન તો જ્ઞાન દેવામાં જિંદગી વહી જશે, બરાબર છે?
હા
એના માટે અમે શું કર્યું છે, અમારી આખી ટીમ ઊભી કરી છે કે એમની ઘરે જ આ કુંડા તૈયાર કરીને કમ્પ્લીટ કરીને દઈ દેવાના અને ઘરે જ શાકભાજી ખાધા રાખે, બરાબર છે? આ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને આમની અંદર કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાંથી, કોઈ પણ સારા ઘરમાંથી વિસ્તૃત કામકાજ માટે કાંઈ કામકાજ હોય તો અમારે અહીંયા ગૌશાળાનો સંપર્ક કરી શકે છે.
હા,
સંપર્ક કરી શકે છે.
તમારા ગૌશાળાનું નામ, નંબર
અમે એમને અમારા ગૌશાળાનું નામ જયનારાયણ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ, ગુંદા, રાજકોટ તાલુકો, રાજકોટ જિલ્લો આવે. અને એમની અંદર અમારો એક જ ઉદ્દેશ છે કે કોઈ પણ વ્યક્તિ આવે એ પોતાનું રિઝલ્ટ અહીંયા કમ્પ્લીટ કરીને જ આગળ હાલે. એવું નથી કહેતા કે તમે આ કરો, પણ તમે શું છે કે તમે એને અપનાવશો તો તમને ખબર પડશે
તો ખબર પડશે.
તો જ ખબર પડે.
કે આ વસ્તુ થશે જ, થશે જ, થશે જ.
રિઝલ્ટ જોયા વગર નહીં.
એક ઘરની અંદર બાપુ તમારી ઘરે કેટલા રૂપિયાનું શાકભાજી મહિને જોઈ?
કાયમ 9 મહિને 3000 રૂપિયાનું ઉપર તો 3-4 હજારનું બકાલું જોઈએ જ.
કાયમ 100 રૂપિયાનો 3000
100-150 રૂપિયાની શાકભાજી જોઈશે.
100 રૂપિયાનું કાયમ જોઈએ.
મેથીના 3000
હવે આ શાકભાજી આપણે પેટ્રોલ બગાડીને જવાનું છે ને રેકડીએ લેવા જવાનું છે,
અને તમે સત્તા પૈસા દેતા તમને ઓરિજિનલ નથી ખાઈ શકતા એમ.
અને 100% કેમિકલ વાળું જ લેવું પડે.
કેમિકલ વાળું છે, બરાબર છે.
હા, કેમિકલ વાળું.
હવે આની અંદર હું તમને સમજો કે આખી વાત કે આ કુંડા છે, 5 થી 7 કુંડા એની ઘરે રાખ્યા છે. એ આ એમને ખાતર, દવા, દારૂ જે કાંઈ છે એ બધું ગાય આધારિત મળશે, બરાબર છે.
અલગ અલગ વેજીટેબલ વાવી દીધું. હા, 100% નેચરલી. હા,
અને એ પોતે બનાવી શકે તો વેલ ગુડ, તો આપણે એને સલાહ આપશું
હા, ચલા આપશું.
તો આપણે એને આ રીતના કમ્પોસ્ટ કરો.
કે ભાઈ આ રીતના તમે કરો તમ તારે, બરાબર છે. જ્યાં જ્યાં સજેસ્ટ સલાહની જરૂર પડશે ત્યાં આપણે છીએ. બધા મિત્રોને આપણું એક જ વસ્તુ કહેવાનું થાય છે કે આમાં તમે પ્રોત્સાહિત રહ્યો અને આ જ જીવન છે, ગાય જ જીવન છે, બસ બીજું કાંઈ નહીં.
થોડા કુંડા ઉતરો.
નમસ્તે.
નમસ્તે.